પવિત્ર ચૈત્ર માસમાં વડોદરા શહેરના માઈ મંદિરોમાં વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવી રહ્યું છે. તેવામાં વડોદરા શહેરના પશ્ચિમ વિસ્તારમાં લક્ષ્મીપુરા વિજયનગર ખાતે આવેલ મા ખોડિયાર માતાના મંદિરે પણ વિવિધ ધાર્મિક કાર્યક્રમો, અનુષ્ઠાન, મહાઆરતી, પૂજાના વિવિધ કાર્યક્રમો સાથે મહાપ્રસાદ ભંડારાનું પણ ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આઈ શ્રી ખોડિયાર માતા યુવક મંડળ દ્વારા આયોજિત ભંડારામાં મોટી સંખ્યામાં ભાવિ ભક્તો ઉમટ્યા હતા અને માતાજીના મહાપ્રસાદનો લાભ લઈ ધન્યતા અનુભવી હતી. ભંડારાના કાર્યક્રમમાં આમ આદમી પાર્ટીના વડોદરા શહેર અગ્રણી અને પૂર્વ કાઉન્સિલર પિન્ટલ રામી, સ્થાનિક ભાજપ અગ્રણી રાજેશ આયરે અને યુવા કાઉન્સિલર શ્રીરંગ આયરે ખાસ હાજર રહી માતાજીના દર્શન કરી આયોજકોનો ઉત્સાહ વધાર્યો હતો.
જય માતાજી. આઈ શ્રી ખોડિયાર યુવક મંડળ દ્વારા
પૂજામાં બેઠેલા જગ્યા પર ઊભા થઈ જાઓ. હમણાં કોઈ શ્રીફળ મૂકવા હવે આવશો નહીં.
તેનો પાટોત્સવ.
માની આરતી થઈ જાય પછી શ્રીફળ મૂકજો.
ભંડારાનું છે. વર્ષો પુરાણું ખોડિયાર માતાનું મંદિર છે, ત્યાં આજે 22મો પાટોત્સવ છે અને ભંડારો છે.
પૂજામાં બેઠેલા યજમાન.